હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો અમારી ચેનલમાં તમે બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગ્યા છે 4 અને અમે જઈ રહ્યા છીએ બહાર. આજે સન્ડે છે એટલે તો કાંઈ નહીં, બસ વ્લોગમાં બન્યા રહેજો. અમે તમને બતાવશું અમે ક્યાં ક્યાં જશું. બન્યા રહેજો. લુક બતાવી દો. આજે મારું લુક છે. આજે મેં વોચ પહેરી છે, મને વિશાલે ગિફ્ટમાં આપી હતી ને તમે આજે પહેરી. તો કોમેન્ટમાં કહેજો કેવું લાગે છે એમ, બરાબર? આપણે આમાં નાસ્તો લઈ લીધો છે અને પાણીની બોટલ લીધી છે. તો આપણે પહોંચી ગયા છીએ હાથબ. હવે અંદર જઈ રહ્યા છીએ અમે લોકો. આ સાઈડથી આવશો ને વિશાલ?
આવો, સીધે સીધું. જો ગાઈસ, આ રીતનો કાંક રસ્તો છે. આ રીતનો બંગલો છે, હાથબ બંગલા કહેવાય ને. બાળકો માટે હિંચકા અને લસરપટ્ટી પણ છે.
હાલો, હું હિંચકા.
ના ના, આપણે નહીં જવું, પછી જાજે.
જો આપણે આવી ગયા છીએ દરિયા મિત્રો. જો પબ્લિક સિટી પણ ઘણું છે.
પબ્લિક સિટી નો કઈ ક્રાઉડ કહેવાય.
હાલો ભાઈ, ક્રાઉડ અમને પછી અંગ્રેજી ન રહ્યા ને અમે, એટલે અમને અંગ્રેજી ન આવડે. તમે બધા અંગ્રેજી રહ્યા એટલે તમને શું છે પછી અંગ્રેજી બહુ ફાવે કે નહીં? હા.
યસ. મને તો એમ થાય બહારનું આવે પાણી. વિશાલને તો નાવાનું મન થઈ ગયું છે.
આમાં નાવા જેવું મને લાગતો નથી, હું ક્યાંય વયો જાઉં તણાય.
તમે કહેતા હતા ને મારે નાવું છે, જાવ ઉપડો નાવા, હું તમારો વીડિયો ઉતારીશ.
હું તો બહારના ભાવમાં વયો જાઉં અહીંયા.
મસ્ત ક્લીન છે ને?
જો ગાઈસ, અમે અત્યારે બીચ ઉપર ઊભા છીએ અને બહુ જ મજા આવી રહી છે. આવો દરિયાનો મસ્ત નજારો અને મોજાના લઈ રહ્યા છીએ અમે. જો બંને બૂટ બૂટ સંપલ કાઢીને ટાઢક લઈ રહ્યા છે.
હમણાં પાણી આવશે.
તો જોઈ લો બધો, આ આટલું બધું ક્રાઉડ છે ને સામો આવો કુકવતો દરિયો. ને આ મેડમ જોવો, આનું જ મન થાય તો તણાઈ જાય હમણાં. આગ ન જાય તણાઈ જાય નકર. હમણાં ખબર ને બધું મોજ હોય તો ભાગતા નથી આવડતું.
હવે આવતો નથી, ઊભી રહી તો.
હા તો જો આવે, જો આવે મોટું, એ જો આવ્યું રે, ઊભી ઊભી રે, જો જો ભાગી, જો ભાગી,
હવે
જો જો.
તો અમે હાથબ બીચ ઉપર આવ્યા છીએ અને બધું મસ્ત દરિયો નિહાળી રહ્યા છીએ અને એટલી મજા આવે છે. અમે કેટલા 1.5 કલાક, 1.5 કલાક થઈ પણ આમ બધું જોઈએ છે. એ વ્યૂ જોવાના ચક્કરમાં છે ને વ્લોગ ઉતારવાનો પણ રહી ગયો.
હા, નકર આયા તેના ફોટા જ પાડ પાડ કરી.
આ ફોટો ઉતાર્યા,
ફોટો ઉતાર્યા નહીં, પાડ્યા.
સોરી, ફોટા પાડ્યા, પછી સ્લો મોશનમાં વીડિયો ઉતાર્યા, પણ આમ જોવાની બહુ મજા આવે છે. તમે પણ જોવો.
બસ અમને જોયા જ રાખીએ, જોયા જ રાખીએ. તો ઉપર તમે વેધર જો, કાળા વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાનો ટાઈમ થઈ ગયો છે. હવે વરસાદ, હા, હેઠે પણ જોઈ લો.
ને હેઠે જુઓ.
આવા મોજા જોવાની મને તો બહુ મજા, તમને બધાને મજા આવે તો કોમેન્ટ કરજો. મને મોજા જોવા બહુ ગમે, મને બહુ મજા આવે ગાઈસ.
બધાને મજા જ આવે.
અને વાગવામાં છે 6:30, પણ હવે કાળા વાદળા જોઈને એવું થાય છે કે હવે આપણે ઘરે જવા નીકળી જઈએ, કેમ કે એમ કાંઈ નક્કી નહીં ક્યારે વરસાદ આવશે કે નહીં.
હવ હવ એટલે નીકળી જાવ પછી રસ્તામાં રોડ ઉપર લાઈટ નથી,
પહેલાં થોડોક નાસ્તો કરી લઈએ, અમે નાસ્તો લાવ્યા છીએ.
રોડ ઉપર લાઈટ નથી પાછી, ખબર ને?
રસ્તામાં લાઇટ નથી કા,
અંધારું હોય છે રસ્તામાં બહુ.
તો અમારે વિશાલ છે ને બિસ્લેરી સિવાય પાણી ન પીવે.
હાલો પાણી પીવા. એવું કાંઈ નથી હો. આમ
અહીંયા નથી મળતું પાણી ને એવું બધું, અમે બહારથી ને એવું લાવ્યા કા. અહીંયા છે ને મકાઈની ભેળ બહુ મસ્ત મળે છે કા, ભેળ કે ચેવડો કે કહેવાય. એકવાર અમે ઓલા વર્ષે આવ્યા હતા ને તો એ અમે ખાધી હતી, બહુ મસ્ત હતી. હવે અમે કદાચ લેશું, વિશાલને જો ઈચ્છા હશે તો તમને દેખાડશું.
પેલા જબલું ભરીને લાવી તો ખૂટવાની.
જબરામાં એ તો વેફર ને એવું છે ને ચટાકા પટાકા છે, ત્રણ વસ્તુ છે. હવે યાર એ તો તમે જ હમણાં ખાઈ જશો ઊભા ઊભા.
હું કે તું
હું નહીં તમે. મારે તો મકાઈનો ચેવડો ખાવો છે.
હા એ તો મેં વિડીયો ના ઉતારો, નકર તું જ લેતી હતી બધું. ત્યાં તોડવા જ મળી, દુકાને જઈને તોડવા જ મળી. આ લઈ લ્યો તે લઈ લ્યો.
કઈ 20-25 આઈટમ નથી લઈ લેતી.
પછી મેં કીધું બસ હવે તો બસ કર.
ગાઈસ એનું સાંભળોમાં તમે છે ને મસ્ત નજારો જોવો, આપણે છે ને મોજા જોવા, કેમ કે હું 1.5 કલાકથી જ જોઉં છું. આ જોવાના ચક્કરમાં બ્લોગ ઉતારવાનો રહી ગયો, સોરી.
આ શું કઈ ને એટલે કછવા આવે. હાલો હવે બટાકા બટાકા તોડીએ.
મને આ મોજા બહુ જોવા ગમે. તો જો મને કે છે ખાવા મળશે ને આમને, હવે જો પોતે ચટાકા પટાકા તોડીને ખાય છે.
એની આટું તોડ્યું, એની આટું તોડ્યું,
હવે ચલો ને
એની આટું તોડ્યું.
જોઈએ હમણાં કોણ ખાય છે.
એ શૂટિંગ કરે એટલે મને ત્યાં તોડી ગયો, ત્યાં ખવડાવો.
મેં કાંઈ એવું કીધું જ નથી.
હાલ્યો તો ખાઈ ગયો.
Thank you. કેવા લાગ્યા?
કચરો કચરો હારવો લેતો જાવ.
કેવા લાગ્યા ચટાકા પટાકા?
બટાકા બટાકા શું હોય, મજા જ આવે, મસાલો હોય. જો આ ઝીંગા છે, આ ઝીંગા ખાઈ
કઈ ઝીંગાણા. આવું વ્યૂ જોતા જોતા ખાવાની મજા.
આવનું ગરમા ગરમ ખાવાની મજા આવે. તમે પડીકા લઈને આવ્યા.
તો ઘરેથી લાવો તો એ કે ગરમ ગરમ મજા આવે ખાવાની. તો ઘરેથી આપણે લાવો તો અહીંયા લગી શું ગરમ રે, ખરી ન જાવ?
એ ભલે તો ગરમા ગરમ એ ઓલો અત્યારે એવા ટિફિન આવે છે, ગરમ જ રહે.
આપણી પાસે એવા ટિફિન નથી.
હવે
તો મકાઈનો ચેવડો ખાઈ લો, એ ગરમ જ.
મકાઈનો ચેવડો ન આવે, મકાઈની ઓલી આવે, દોડ આવે મકાઈના દાણા.
એ ઓલું ડુંગળી ને ટમેટા એ નાખીને આપે ને ક્યાં?
એટલે ગરમ ન આવે.
મકાઈ તો ગરમ હોય ને.
હવે પેલા આ તો બધું
હા, કાંઈ નહીં, બસ હવે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે જે હશે એ આગળ બતાવશું, કેમ કે આવ્યા પછીનું કાંઈ ઉતારવાનું ભૂલાય જ.
પેલા કન્ટિન્યુ.
અમારો વ્લોગ નથી ઉતારવા દેતા, ખવડાય જ કરે છે. એમ દેખાડા છે ને તો હું કેર કરું છું.
જોવા, હું કેટલું બધું ખવડાવું, જોવા ને, જોવો તમે, જોવો બધા.
વરસાદ આવે.
ભાગો ને, કાંઈ અહીંયા આવશે.
ગાઈસ, પછી હું ઉતારો, મેં કોઈ છાંટા ચાલુ થઈ ગયા. તો ગાઈસ, વરસાદ આવ્યો તો હવે વિશાલ ભાગે. જલ્દી કરો. હા, જો ગાઈસ, વરસાદના છાંટા આવે છે. પહેરો જલ્દી. આ એક તો વરસાદ આવે છે ને, વિશાલ મોડું કરે છે.
એ આવ્યો, એ ધોધ આવ્યો.
જલ્દી ભાગો, ધીમે ધીમે ભાગવાનું, એટલું ઉતાવળે નથી ભાગવાનું.
રહીને જતો ને પછી.
હું તો રહી જાઉં સવડી મોટી, મને તો લીધી નહીં.
એ તો મારી વાંહે વાંહે પૂછડું તો હાલ્યા જ કરે.
હું કઈ પૂછડું નથી, ચલો. વાવ, મને પૂછડું કીધું, જોયું? કોઈ કહેતા સારું સ્વીટી ક્યુટી કે આના મને પૂછડું કે. બોલો, શું કરું મારા વિશાલ?
હાલ મારું પૂછડું હાલ.
આવી રીતના કે હાલ મારું પૂછડું. સમજો તો આ મારો હાથ નહીં ને, પણ મારું પાકેટ પકડી લીધું. આ કઈ એવું
આમાં ખજાનો છે એટલે આ લઈને ભાગવું પડે ને.
કાંઈ ખજાનો નથી. કાંઈ ખજાનો નથી.
અત્યારે એ તમારા પાકેટમાંથી ને ઢીલું કરવાનું છે.
બોલો, શું કહો છો?
મકાઈ ખાવાની છે.
તમારે ખાવાની છે ને, તમારી ફેવરેટ છે.
ચાલો, એક ડીશ લઈ લે ફટાફટ.
હા, તો લઈ આવો. વરસાદ આવતો હતો પણ હવે રહી ગયો, છાંટા છાંટા આવીને રહી ગયો. સારું છે રહી ગયો, નકર અમને એમ થાત કે પલળી જ જશો આજે, તેવું જ લાગતું, બટ રહી ગયો છે વરસાદ. તો વિશાલ જો જાય છે ભેળ લેવા, કેટલી એક્સાઇટેડ છે એમના ખાવાની. એમ જો તો મકાઈ તો એમની એટલી ફેવરેટ ને કે વાત જવા દો. મકાઈ તો એટલી ફેવરેટ ને કે વાત જવા દો. મેં કે જ નહીં, જોઈ નથી ને મેકી નથી મકાઈ તો. અહીંયા ખાટલા ઉપર બેસી જશે તો વિશાલ હમણાં લઈને આવશે ભેળ ખાસ. અને આ ઉપરથી નાખીને ખાશો જો ખાવું હશે તો.
અહીંથી ને મસ્ત વ્યૂ આવે છે. મને તો આ કાળા વાદળા જોઈને એમ થાય છે કે વરસાદ ન આવે તો સારું, અમે ઘરે પોગી જાય ને પછી આવે તો વાંધો નહીં. વિશાલ ભેળ લેવા ગયા છે, હમણાં લઈને આવશે એટલે આપણે આમ ખાશું. તમે અહીંયા આવો ને એટલે અહીંની ભેળ જરૂર ટ્રાય કરજો, બહુ જ મસ્ત આવે છે. અને અત્યારે આપણે જો ચટાકા પટાકા ખાઈએ છીએ. કોને કોને ચટાકા પટાકા ભાવે મારી જેમ કોમેન્ટ કરજો. જો બે મોઢે ખાય છે વિશાલ.
એક મારું ને કેનું કે છે.
કેમ કે મને તો પૂછ્યું નથી કે તારે ખાવી છે, એકલા એકલા ખાય છે.
પેલા બે ચમચી ઠૂસી ગઈ ના
ચમચી ક્યાં છે? મેં કાંઈ નહીં હંતાડી.
વાવ, એક નંબરની ખોટાળીની છે. હાસુ બોલ, વ્લોગમાં તો હાસુ બોલ.
હું કાંઈ ખોટું નહીં બોલતી. ચમચી બતાવો ને હોય તો. તમારી એકલા એકલા ખાવ છો.
સારું.
શું થયું?
આમાં તારો ધોળો વાળ આવી ગયો લાગે છે.
બસ ને, આવું કરવાનું ને. હવે કોણ ખોટું બોલે છે? તમારી પાસેથી નથી શીખી.
એટલે શું હતું?
મને એ આ ડોડા હોય ને એની ઓલે હશે.
ડોડાનો વાળ.
હા, આવું ન હોય વિશાલ.
શું કે ડોડાનું ઓલું હોય?
ડોડામાં આવે ને શું કહેવાય મને નહીં ખબર.
આ તો શું કહેવાય એ તો એમ વાળ તો કહું છું એના.
એક મિનિટ થઈ પણ જો એને બરાબર મને પૂછ્યું હોય તો એક મિનિટથી કન્ટિન્યુ ખાય છે.
સારું જોવાય ને ભાઈ, ખવડાવી દઉં.
નહીં, હવે મારે નહીં ખાવું. જોયું આ પ્રેમ ગાઈસ, આ પ્રેમ.
હાલ હવે મેં ખાવા મને ખાવા.
હું એમને બેઠી છે, મને પૂછ્યું બી નહીં કે તું ખાય એમ. એકલા એકલા ખાય.
હાલો, આ પડી જાય તો ચમચી નાની એવી છે.
હવે ખવડાવશે.
જોયું ને તમે ખાઈ ગઈ કે નહીં?
પ્રેમથી ખવડાવે તો ખાવો ને, કેમ ન ખાવ?
તો ડાઈસમાં ખવડાવું, ડાઈસમાં ખાઈ ગઈ.
પ્રેમથી ન
આ કરે, આ કરે, ઠૂસાઈ જાય.
જોવે ને, ઓલો કૂતરા આવી ગયો છે, ઓલો કૂતરા આવ્યો,
લો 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 લો,
ડોગી આવી ગયો છે, એને ખાવી છે. ખવડાવે ને શું કહેવાય?
એ ન ખાય. હા, આપણે ખાવી બેટા ના પાડે.
તો આમ તો ઊભો હોય.
આ તો પછી જોજે, લે ખાય નહીં તો એને કેમાં દઉં?
હાથમાં.
હાથમાં બટકું ભરી ગયું ક્યાં જવું?
કઈ બટકું ન ભરે.
આવો ખાઈ છે.
તો ખાય છે એટલે તો ઈ ક્યાંનો વેઇટ કરે છે કે વિશાલ મને ખવડાવે.
આ તો બધું તું તો ધૂળ વાળું કરે છે.
તમારી જેમ ફેવરેટ છે ને.
એટલે એમ તો ખવડાવી ગયા ને.
હું તમારી જેમ ફેવરેટ છે ને મકાઈ.
તો તું મારી ગણતરી હું કૂતરામાં કરે તું?
એમની ખાલી કહું છું કે ફેવરેટ.
લે.
કેવા મસ્ત ખાઈશ કા. એ કહું તો એ આવ્યો ને તઈ તું સમજી કે મેં દાન ખાવી લાગે.
હવે બસ હોય ને કે 10 નું ખાઈ ગયો તું.
10 ની કાંઈ નથી.
હવે અમને 10 10 ની ખાઈ લેવા દે તું.
તો તમે ચાલીને ખવડાવી જાય.
10 10 ની ખાઈ ગઈ.
બહુ ભાવતી લાગે ને.
હાથ ધોવા પડે ને કે પછી એની લાળ પછી ઓલી હોય ઝેરી.
બસ હોય ને કે હવે વયા જ આવે ને કે હવે હવે એટલી જ છે.
હવે જાઓ.
એવું પાટું ન મરી જાય.
પાટો નહીં, ધક્કા મારવું છે એને.
જાઓ, બાય બાય, પછી આવજો નેક્સ્ટ ટાઈમ.
હવે બીજા ઉઘરાણી કરી આવો થોડી.
સાઈડ આવીને ઊભો રહી ગયો હું. હવે નથી ભાઈ, તને દઈ દતી દેવા જા ને. બીજી વાર આવશો ને તો એ ખવડાવશો હું. હા, બાય બાય.
જાઓ ટાટા.
અહીંયા પૂરી થતા મારી સાઈડ આવીને ઊભો રહી ગયો. એકવાર આપણે ખબર પાણીપુરી ખાવા ગયા હતા.
ન્યાય ત્યાં પૂજો પાણીપુરી ખાતું.
પાણીપુરી ન ખાધી પણ કોરી પૂરી અને 10 કેમ નાખી છે કા બધી ખાઈ ગયા.
મસાલા વાળી બટાકા વાળી નો પીવે.
આ જો પાછો ત્યાં જઈને ઊભો રહી ગયો.
એ કે અહીંયા મળે છે.
હું નથી દેવાની. ઓકે, વિશાલે દઈ દીધું છે ઓલરેડી.
અહીંયા ભાઈ બન ને. હવે 10 10 ની જ વધી છે.
મને એમ કે ઈ નહીં ખાય, આપણને તેમ છે ને બિસ્કિટ ખાશે. આ તો વળી મકાઈ ખાધી. અત્યારના બધા કૂતરા તો હા, મરચા વાળી ન.
એ પછી મરસા વાળી.
અત્યારના કૂતરાને તો પાણીપુરી ને મકાઈ ને એવું બધું ખાવું છે કા. મને તો એમ કે ખાલી બિસ્કિટ જ ખાતા હશે.
માળાની હારવાર આ અપડેટ થાય ને.
એ કહું એ અપડેટ થઈ ગયા છે. એકવાર અમે ગયા હતા ને પાણીપુરી ખાતા ને એ કૂતરાએ પાણીપુરી ખાધી ને આ સેકન્ડ જોવા મળ્યો કે એ મકાઈ ખાઈ હતી. અમે તો એમને નાખી હતી જોવા કે ખાઈશ કે નહીં, પણ એને ખાધી વળી. કા કાંઈ નહીં, હવે ખાઈ લે પછી મળી આવે. આ બિચારો કેવો માસૂમ થઈને જોવે છે, મને દયા આવી ગયા એની ઉપર.
એ શું કરે?
જાઓ હજી એક ડીશ લઈ આવો એની આટલું.
હારો નો એવું.
હા જાઓ લઈ આવો. લાવે છો હમણાં તારી માટે ઊભો રે ઘડે. બિચારો કેવો માસૂમ થઈને ઊભો છે. હમણાં લાવે હો, ઊભો રે. ભેળ આવી ગઈ છે. નીચે મેં કીધું એટલે એ ખાય. ઓરો રો રો રો, ધીમે ધીમે ધીમે.
બહુ ભાવતી લાગે ને મકાઈ.
આપણી પેલા જે ડીશ પૂરી કરી જાય સાલીને.
હું કેસ?
આપણી પેલા જે ડીશ ચટ કરી જાય.
એની સ્પીડ હોય ને આપણે કરતા.
જોડે પાણી ખાઈ ગયો.
કેટલા દિવસનો ભૂખ્યો છે કોને ખબર.
હાલ હવે તારે ખાવાની હોય તો ખાવા માંડ,
બસ મેં ખાઈ લીધો, તમે ખાઈ જાઓ.
તો પછી હું ઉપાડી દઉં.
ખાઈ જાઓ, મારે ખાલી ટેસ્ટ કરવાની હોય.
આમ તો એટલે બહુ ભાવે હાચું.
ખાવ. મને મકાઈનો સૂપ બહુ ભાવે.
સૂપમાં ન મજા આવે, આવું બધું મજા આવે. મકાઈના આમ તાવ આવતો પડે
એ તો પૂરી કરી નાખી.
તો ઓલો રહી ગયો છે.
આ બીજો આવ્યો. હા ને જોવે
આને કોઈ ડીશ અપાઈ દીધી, મને ન અપાય. હવે નહીં હો,
એમ કે તું થોડોક મોટો પડ્યો કા.
એટલેથી ગાય ગા સેટ કરી ગયા. એમ કે ઓલો ડાયજો આવે પેલા ખાઈ જાવ,
કોણ આવે?
ઓલો ડાયજો આવે પેલા ખાઈ જાવ એમ કે.
હું દાજ્યો
હા જો ને એવો છે, જો જો જો.
એ અહીંયા એમાં મને એમ થોડીક બીક લાગે.
હવે આ ડાસો ના નાખતા મારી ડીશમાં.
વિશાલ કે હું ફટાફટ ખાવા મળું ને કે મારે કે પૂરી થઈ જાય. જો કેવો જોવે છે, જે નાખી ડીશ કવડે તો હજી જોવે છે.
અને મકાઈના ઝાડ ઉપર મૂક્યો હે.
હે મકાઈના ઝાડ ઉપર
મકાઈનું ઝાડ હોય
ખબર નહીં,
ન હોય,
ન જ હોય ને,
મકાઈ જમીનમાં ઉગે ને.
જમીનમાં ઉગે. હવે જાઓ, હવે એક ડીશ તો હવે ખવડાવી દીધી. હવે બીજી વાર આવશો ને તો આપણે ખવડાવશું કા બધા.
ચલો બાય બાય. નથી હવે ભાઈ બેટા જો કેવો આવ્યો. હાલો
હાલો
હજી પાણી સામું જોયું.
પાણી નહીં પીવડાવવાનું કઈ. પાણી પીવું હોય તો કે ડીશમાં આપી દે ને કે પીવું હોય તો.
હાલે પાણી
એમ કે પાણી નથી પીવું, ચટપટું આવવા દો ને કઈ. અહીંયા હિંચકા ને એવું છે, મારે વિશાલ હિંચકા ખાવા. કેમ
હિસકા તોડવાના જ રાખવાના.
બસ હો, એવું નહીં બોલવાનું મને. હું હિંચકા ખાઈશ તો મારો વિડીયો ઉતારજો, બરાબર ને? કેમ
પાણી પીવું છે?
પીવાનું જ હોય ને. લેકિન ઓર પૂછ પૂછ.
તો આ નાની છોકરી આવી ગઈ છે જો.
નાનપણ ન જ આવું જોઈએ,
નાની છોકરી અને પંજમાં આવી ગઈ છે.
મજા આવે.
ખાસ તમે
નહીં હો.
જોર જોરથી ખાવાની મજા જ, નાનપણ યાદ આવી જાય.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંથી હાથબથી નીકળીએ છીએ ઘરે જવા. બહુ જ મજા આવી ગઈ અહીંયા આપણને. પૈસા વસૂલ છે, ધક્કો વસૂલ છે. પૈસા તો નથી જો કે આપણે દીધા, ધક્કો વસૂલ છે. બરોબર, મજા આવી ને?
બહુ જ. અહીંથી જવાનું મન નથી થતું.
તો રોકાઈ જા.
છે કે રોકાવાનું?
આ જો આમાં બંગલો દેખાય, જો રહ્યો, જો રહ્યો સામે બંગલો.
હાથ ઘર જેવી મજા આવે. અહીંયા મને પાછો અંધારામાં બીક લાગે.
એવું છે, તો હું રોકાઈ જવાનું.
આપણે ઘરે બરાબર છે.
સારું હાલો તો મિત્રો, હવે તમને પછી મળ્યા ઘરે જઈને.
બાય બાય, આવજો. બાય બાય હાથબ. અહીંયા બહાર નાસ્તો કરવા આવ્યા છીએ, તો આપણે ફર્સ્ટ આઈટમ પાણીપુરી લીધી છે, તો પાણીપુરી ખાઈ લઈએ. મારે તો પાણીપુરી ખાવી છે, હવે વિશાલને શું ખાવાનું છે એ હવે તમારે શું ખાવાનું?
મારે તો હજી કાંઈ નક્કી નથી હું ખાવી. અત્યારે તારી હારવાર એક બે ત્રણ પાણીપુરી સબાવવાની છે.
બધાને મોઢામાં પાણી આવી ગયું છે મોઢું પૂરી જોઈને. તો ગાઈઝ, આપણે અહીંયા પફ ખાવા આવ્યા છીએ, ચીઝ પફ ધર્મનંદન. એટલે પફ ખાવું તો એક બે બાઈટ ખાઈ લઈશ, કંપની દેવા તમને. હમ
આઈડિયો ભૂખમાં કઈ જાય પડે.
તમને ભાવે કે નહીં એટલા?
ટ્રાય મારીએ હવે, કેટલા ટાઈમ પછી ખાઈ છીએ આપણે.
આફ્ટર 1 યર્સ પછી નહીં?
દુકાન ઓલી પાછી આપણે ખાધું, આઈન પાત્ર ફરી ગયા, અહીંયા પહેલી વાર આયા આપણે.
આમ નવું થઈ ગયું કા, બધું મસ્ત છે.
સારું.
બેસીને ખાવામાં આવી રીતના અહીંયા ટેબલ છે ને બધું.
ફાઇનલી આપણો પફ આવી ગયો છે.
ચીઝ પફ આવી ગયો છે.
તો ચાલો હવે તૂટી પડો પફ ઉપર.
શું?
આમાં ચટણી કાઢવાની છે.
આફ્ટર 1 યર્સ પછી ખાઈએ છીએ કા?
છે તે. કયો ખાઈને કેવું છે?
એમાં કહેવાનું હું હોય, એક નંબર જ હોય.
તોય તે કેટલા વર્ષ પછી.
આપણે નીકળી ગઈ સામે.
ધર્મનંદન પફ વિશાલ ટ્રાય કરે છે ઈ. કેવું લાગ્યું?
આમાં બટેકાનો મસાલો કઈ છે કે તીખો છે કે?
ક્યાં પતા અભી આપને મંગાયો.
કઈ ખબર ન પડતી મને.
કાંઈ નહીં, જે હોય ખાઈ જાઓ.
હા હા હા. ત્યાં મસાલો.
છે. કાંઈ નહીં, હવે ખાઈ લો.
સારું, હાલો. હેલો ગાઈસ, હવે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું. અને પ્રિયંકાને બાય બાય કહી દેવું, બરાબર? તું બધા બાય બાય કહી દે.
Bye bye.
આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું. હવે આપણે જશું આપણા ઘરે, તમે જાઓ તમારા ઘરે, બરાબર? હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચાલે કે બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ નથી કરતા, વિડીયો જોઈ પણ તમે લોકો.